અધ્યક્ષ નિશ્ચિત દેસાઈની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાથમિક સભા યોજાઇ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષનું નિધન થયું હતું સમગ્ર ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરપાલિકાની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં શોકનું મોજું ફરી વળ્યું હતું નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશ્ચિત દેસાઈનું અચાનક અવસાન થયું છે મળતી માહિતી મુજબ તેને તેમને હૃદયરોગનો ગંભીર હુમલો આવતા તાત્કાલિક ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા જ્યાં સારવાર દરમિયાન તેમણે અંતિમ શ્વાસ લીધા હતા અને તેઓની સમસ્યા તેઓની સ્મશાન યાત્રામાં મોટી સંખ્યામાં મહાનુભાવો જોડાયા હતા ત્યારે આજે વડોદરા શહેર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકો અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્યો દ્વારા તેઓને શ્રદ્ધાંજલિ સાથે પ્રાર્થના સભા યોજાઈ હતી અમારા શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રી નિશિતભાઈ દેસાઈનું અકાળે રોગના હુમલાના કારણે અવસાન પામેલું હતું પરિવારને એમના કુટુંબને ભગવાન શક્તિ આપી એમને દુઃખ સહન કરવાની પ્રભુને પ્રાર્થના કરે છે એના ભાગરૂપે આજે નગર પ્રાધાન્ય શિક્ષણ સમિતિ પરિવાર તરફથી અમારી સમિતિમાં એક પ્રાર્થના